નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
ભચાઉ પોલીસ દ્વારા રાત્રિના સમયે લૂંટ કરવાના ઈરાદે આવેલ આરોપીની અટકાયત કરવામાં આવી. ભચાઉ પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર કડોલ ગામમાં રહેતા પેથાભાઈ લાખાભાઈના ઘરે રાત્રિના સમયે લૂંટ કરવાના ઈરાદે આવેલ સામજી દેવા ચાવડા, દશરથ વાલાભાઈ કાયાણીને ભચાઉ પોલીસે ગણતરીના જ કલાકોમાં ઝડપી લીધા. હથોડી અને લોખંડની પાઇપ જેવા હથિયાર લઈ અને આવેલ સામજી દેવા ચાવડા, દશરથ વાલાભાઈ કાયાણીએ ફરિયાદીના ઘરે લૂંટ કરવાના ઈરાદે રાત્રિના 1 વાગ્યાના અરસામાં આવેલ હતા, પરંતુ ઘરના સદસ્યો જાગી જતા આરોપીએ ફરિયાદીને ઈજા પહોંચાડી અને નાસી ગયેલા હતા. પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને કડોલ ગામના અલગ અલગ સીસીટીવી કેમેરા પણ ચેક કરી અને બાતમીના આધારે સંડોવાયેલ આરોપીઓને પકડી પાડતી ભચાઉ પોલીસ. ભચાઉ પોલીસ સ્ટેશનના PI SG Gojiya, DJ Zala, KB Tarar તેમજ ભચાઉ પોલીસ સ્ટાફ દ્વારા આ કામગીરી કરવામાં આવેલ.
તારીખ 23/2/2024માં ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કડોલ ગામ ખાતે ફરિયાદી પેથાભાઈ લાખાભાઈના ઘરે સાંજના સમયે આશરે રાત્રે એકાદ વાગ્યા જેવું અજાણ્યા ઈસમો મોઢે કપડું બાંધી હાથમાં લોખંડની હથોડી અને પાઇપ સાથે લૂંટ કરવાનો પ્રયાસ કરવામાં આવેલ હતો, જેમાં એમણે પ્રતિકાર કરતા જાગી જતા એમને પણ નાની મોટી ઈજાઓ થયેલ છે. આ બાબતે લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ આરોપીને પકડવા માટે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ ટીમો બનાવી અને આજુબાજુના વિસ્તારના સીસીટીવીનું એનાલિસિસ તેમજ ખાનગી બાતમીદારો દ્વારા બે આરોપીની અટક કરવામાં આવેલ છે, જેમના નામ છે શામજી દેવાભાઈ ચાવડા તેમજ દશરથ વાલાભાઈ કાયાણીને અટક કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.